વલસાડ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. વાપીમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. આઝાદ કાંટા અને ગીતાનગર વિસ્તારમાં પાણી ભરાયેલા. ગીતાનગર, સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો સવારે પાણી ભરાયેલું હોવાથી વિદ્યાર્થીઓ, નોકરિયાત જે વર્ગ છે, વાહન ચાલકો છે તે અટવાઈ પડ્યા હતા.
મોડી રાતથી વાપી ખાતે મેઘરાજાએ પોતાની બેટિંગ જમાવટ કરી હતી, ત્યારે મોડી રાત્રે 12 વાગ્યાથી લઈને વહેલી સવારે 6 વાગ્યા સુધી વાપીમાં 5 ઇંચથી વધુ વરસાદ વરસતા વાપીના અલગ અલગ વિસ્તારોમાં જે છે પાણી ભરાઈ જવા પામ્યા છે. વાપીનો સ્ટેશન વિસ્તાર હોય, ગીતાનગર હોય, આઝાદ કાંટા હોય કે વાપી ટાઉન વિસ્તાર, એટલે કે ઠેર ઠેર પાણી ભરાઈ જતા વાપીવાસીઓને વહેલી સવારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નોકરિયાત વર્ગથી લઈને સ્કૂલે જતા વિદ્યાર્થીઓ તેમજ શાળાના જે વાહનો છે તે વાહન ચાલકોએ ક્યાંક ને ક્યાંક ચકરાવો કરવાનો વારો આવ્યો હતો. ક્યાંક જે છે વાહન ચાલકો પાણી જે રસ્તા ઉપર ભરાયેલા છે તેને જોઈને પરત પોતાના વાહનો ફરાવી તેઓ બીજા રોડથી તેઓ ડાયવર્ટ થઈને પોતાના જે જગ્યા ઉપર જવાના હતા ત્યાં જવા માટે તેઓ નીકળ્યા હતા. હાલ જે છે આ આઝાદ કાંટા વિસ્તાર જે છે ત્યાં પાણી ભરાયા છે. રેલવે સ્ટેશન બાજુમાં આવેલું છે. મહત્વનો આ રસ્તો છે વાપીનો, જ્યાં લોકો અવરજવર કરતા હોય છે. તે વિસ્તારમાં જે છે પાણી ભરાઈ જવાને કારણે લોકોને વહેલી સવારે જ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જાવેદ ખાન, SandeshNews, વાપી.